નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સરહદી વિસ્તારમાં કેનાલમાં પાણી આપવા મુદ્દે રજૂઆત. હાલ નર્મદા કેનાલમાં પાણી બંધ કરાતા સરહદી વિસ્તારમાં પાણીની કિલ્લત, ઉનાળુ પાક, ઘાસચારા અને પશુઓને પીવાના પાણીની સર્જાઈ છે સમસ્યા. vav એમએલએ પણ પાણી મુદ્દે કરી હતી સરકારને રજૂઆત. શિયાળુ સિઝન બાદ 15 દિવસ કેનાલમાં છોડાયું હતું પાણી. નાયબ કલેક્ટરને ખેડૂતોએ કરી લેખિત અને મૌખિક રજૂઆત. tharad પંથકમાં પસાર થતી નર્મદા કેનાલમાં તાત્કાલિક પાણી છોડવા માટે ખેડૂતોએ બુધવારે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. જો પાણી નહીં છોડવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી આપી હતી. tharad તાલુકાના ખેડૂતોએ જણાવ્યું હતું કે નર્મદા યોજનાની વિવિધ બ્રાન્ચ કેનાલો જેવી કે માડકા, માલસણ, ઢીમા, ગઢસીસર અને વેજપુર બ્રાન્ચ કેનાલમાં પિયત માટે પાણી ઉપલબ્ધ નથી. આના કારણે ખેતરો સુકાઈ રહ્યા છે ને પાક બરબાદ થવાની ભીતિ સર્જાઈ છે, જેનાથી ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવું પડશે. અટલ કમાન્ડ એરિયાની યોજનાઓ હેઠળ આવતા વિસ્તારોમાં તાત્કાલિક પાણી છોડવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્ણ આંદોલન કરીશું. tharad પંથકની નર્મદા કેનાલમાં પાણી છોડવા માટે ખેડૂતોએ નાયબ કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી. થરાદમાં બુધવારે નગરપાલિકા દ્વારા 5 ભંગારના વાડા સીલ કરાયા હતા. હોસ્પિટલને નોટિસ અપાઈ હતી, જ્યારે ગેરકાયદેસર ફટાકડાનો જથ્થો જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી હતી. પાલિકાની ટીમે પોલીસ લાઇન પાછળ ખત્રીવાસમાં દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાંથી 41 બોક્સ ફટાકડાનો બિન અધિકૃત જથ્થો મળી આવ્યો હતો. મકાન માલિક ઘટના સ્થળે હાજર ન હતા, માત્ર ભાડુઆત હાજર હતા. આ ઉપરાંત Nidhi blood bank, Samved hospital, Drashti hospital, fire safety અને બનાસ ઓર્થોપેડિક હોસ્પિટલને એનઓસી માટે નોટિસ આપી હતી. તેમજ 5 ભંગારના વાડાઓને સીલ કરાયા. અમીરગઢ અને ઇકબાલગઢમાં રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ચાલતા દારૂખાનાઓ સામે મામલતદાર કચેરી દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. મામલતદાર બીડી કટેરિયાએ તેમના 4 મહિનાના કાર્યકાળ દરમિયાન વિસ્તારની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ઇકબાલગઢમાં કાયમી પરવાના ધરાવતા દારૂખાના પર દરોડો પાડવામાં આવ્યો હતો. અહીંથી મળેલા મુદ્દામાલ જપ્ત કરી અમીરગઢ પોલીસને સોંપવામાં આવ્યો છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
palanpur તાલુકા ભાજપના નવનિયુક્ત પ્રમુખ રમેશ પટેલે આજે બુધવારે પ્રથમ વખત palanpur સ્થિત મધ્યસ્થ કાર્યાલયની મુલાકાત લીધી. તેમણે નતમસ્તક થઈ કાર્યાલયમાં પ્રવેશ કર્યો. ભાજપના જિલ્લા, તાલુકા અને શહેરના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓએ તેમનું ઉમળકાભેર સ્વાગત કર્યું. મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકર્તાઓએ તેમને આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવી.
banaskantha જિલ્લામાં હીટવેવની સ્થિતિને ધ્યાનમાં રાખી વહીવટી તંત્ર દ્વારા મહત્વપૂર્ણ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. આ માર્ગદર્શિકામાં લોકો અને પશુ પંખીઓની સુરક્ષા માટે વિશેષ સૂચનાઓ આપવામાં આવી છે. વહીવટી તંત્રએ પશુપાલકોને સૂચના આપી છે કે તેઓ પોતાના પશુ પંખીઓને શેડની નીચે છાંયડામાં રાખે, સાથે જ તેમને નિયમિત રીતે પૂરતા પ્રમાણમાં પાણી આપવાનું પણ ધ્યાન રાખવા જણાવ્યું છે. લોકોની સુરક્ષા માટે પણ ખાસ સૂચનાઓ આપવામાં આવી છે. ગરમીના દિવસોમાં શરીરમાં પાણીની માત્રા જળવાઈ રહે તે માટે છાશ, લસ્સી અને લીંબુ પાણી જેવા પ્રવાહી પીણાનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી. તાલુકાના અબાડા ગામે ઉનાળાની શરૂઆતથી પીવાના પાણીની તંગી સર્જાઈ છે. ગામને નર્મદા કેનાલમાંથી પાઇપલાઇન દ્વારા પાણી આપવામાં આવે છે, પરંતુ પૂરતું પાણી ન મળતા મહિલાઓ અને બાળકોને ખેતરમાં આવેલા ખાનગી બોરવેલમાંથી માથે બેડા લઈ પાણી લાવવું પડે છે. ગામમાં નલ સે જલ યોજના અમલમાં છે, છતાં ઘરોમાં નળ છે પણ પાણી આવતું નથી. ગામની વસ્તીથી 2000થી વધુ છે. વિદ્યાર્થીઓને પણ પાણી માટે રઝળપાટ કરવી પડે છે. આથી અભ્યાસ પર પણ અસર પડે છે. ગ્રામજનો કહે છે કે 2 વર્ષથી રજૂઆત છતાં સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે મહત્તમ તાપમાન 41 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચશે. બપોરના સમયે તાપમાનમાં ક્રમિક વધારો જોવા મળશે. બપોરે 12 વાગે 39 ડિગ્રી, 1 વાગે 40 ડિગ્રી અને બપોરે 2થી 3 વાગ્યા સુધીમાં 41 ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની શક્યતા છે. જિલ્લામાં લઘુત્તમ તાપમાન 23 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, Varahi અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાટણના નવા ગંજ બજાર ખેતીવાડી ઉત્પન્ન બજારે નાણાકીય વર્ષ 2024-25માં નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. માર્કેટ યાર્ડનું વાર્ષિક ટર્ન ઓવર રૂપિયા 12.35 અબજ સુધી પહોંચ્યું છે. આ આંકડો ગત વર્ષની તુલનામાં રૂપિયા 1.02 અબજનો વધારો દર્શાવે છે. માર્કેટ યાર્ડમાં કુલ 26 પ્રકારની ખેત પેદાશોની આવક નોંધાઈ છે. આમાં જીરું, વરિયાળી, મેથી, સુવા, રાયડો, સરસવ, એરંડા, તલ, મગફળી અને ઈસબગુલ જેવી મુખ્ય જણસીનો સમાવેશ થાય છે. અનાજમાં ઘઉં, જુવાર, બાજરી, બંટી અને રાજગરાનો સમાવેશ થાય છે. કઠોળમાં મગ, મઠ, ચોળા, અડદ, તુવર અને ગવારની આવક થઈ છે. સુરત શહેરમાંથી ગુજરાત એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચે મળીને બોગસ વેપન લાયસન્સ કૌભાંડનો મોટો ખુલાસો થયો છે. આ વચ્ચે તપાસમાં જાણવા મળ્યું છે કે સુરતના પ્રખ્યાત ગજાનન ગન હાઉસમાંથી બોગસ લાયસન્સના આધારે અત્યાર સુધીમાં કુલ 51 હથિયારો ઇસ્યુ કરવામાં આવ્યા હતા. આ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીમાં 4 આરોપીની ધરપકડ કરી છે. હજુ પણ 16 જેટલા આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. પકડાયેલા આરોપીઓમાં ગજાનન ગન હાઉસના માલિક અતુલ પટેલનો પણ સમાવેશ થાય છે.